હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ઠંડીને લઈ આગાહી કરી છે આગામી દિવસોમાં ઠંડીના પ્રમાણમાં વધારો થવાની આગાહી છે બે ડિસેમ્બર બાદ રાજ્યમાં ફરી એકવાર ઠંડીનો અનુભવ થશે ઉત્તર ગુજરાત કચ્છ સહિતના વિસ્તારોમાં ઠંડી પડશે ઉત્તર ગુજરાતનું લઘુત્તમ તાપમાન બાર ડિગ્રીએ પહોંચી શકે નલિયામાં પણ ઠંડીનો ચમકારો જોવા મળશે ઉત્તરી પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા થતાં ઠંડી વધશે

આ ઠંડીનો ચમકારો ઉત્તર ગુજરાતના ભાગોમાં થવાની શક્યતા છે જેમાં પાટણ સમી રાજ્યના ભાગમાં ઠંડીનો ચમકારો છે મહેસાણાના ભાગોમાં ઠંડીનો ચમકારો છે સાબરકાંઠા અને અરવલ્લીના ભાગોમાં ઠંડીનો ચમકારો છે અને પંચમહાલના ભાગમાં પણ ઠંડીનો દુભાવ છે કેટલાક ભાગમાં લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી તેર ડિગ્રી અને ક્યાંક પાંચ પંદર ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે નલિયાના ભાગમાં ઠંડી વધુ રહેશે આબુના ભાગમાં ઠંડી વધારે રહેવાની શક્યતા રહેશે ક્યારેક લઘુત્તમ તાપમાન આનાથી પણ ઘટી જવાની શક્યતા રહી શકે